Surat શહેરમાં દિવસે ને દિવસે ક્રાઇમ વધી રહ્યો છે. સુરતમાં સતત હત્યા, ચોરી, લૂંટ સહિતની ઘટનાઓ બનતી રહે છે. અઠવા લાઇન્સ પોલીસે ગત બાર માર્ચના રોજ નાનપુરાના મક્કાઈ પુલ સર્કલ નજીક ચચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ ઉપરથી નાકના ભાગે લોહી લુહાણ હાલતમાં અજાણ્યા યુવાન મૃત હાલતમાં મળી આવ્યો હતો. અંદાજે ચાળીસ વર્ષીય અજાણ્યા યુવાનનો મૃતદેહને પોલીસે કબજે લઈ નવી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટર દ્વારા માથામાં ઈજા થવાથી મોત થયું હોવાનો રિપોર્ટ આપ્યો હતો. જેથી પોલીસે ચચી મહેતા નાટ્યગૃહની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. સીસીટીવીમાં ગત અગિયાર માર્ચના રોજ સાંજે છ છત્રીસ કલાકે મૃતક યુવાન ફૂટપાથ ઉપર બેઠો હતો અને છ અડતાલીસ કલાકે એક યુવાન તેની સાથે ઝઘડો કરી લાત વડે માર મારી એક પગ મચકોડીને જતા નજરે પડ્યો હતો. જેથી પોલીસે સ્થાનિક ફૂટપાથ ઉપર રહેતા લોકોની પૂછપરછ કરતા મરનાર ઓડિશાવાસી અને ભૂરિયો નામ હોવાનું, જ્યારે તેને માર મારતા સીસીટીવીમાં કેદ થઈ જનાર રામકિશોર પ્રધાન પણ ઓડિશાવાસી હોવાનું બહાર આવ્યું હતું. જેથી પોલીસે રામકિશોરની અટકાયત કરી પૂછપરછ કરતા મૃતક તેનો મિત્ર હોવાનું અને બંને વચ્ચે રૂપિયા ચારસોની લેતી દેતીના મુદ્દે ઝઘડો થતા માર માર્યો હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર ઘટના અઠવા લાઇન્સ પોલીસે રામકિશોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.